મિતાંશ, મંકી જો, બે બે આવ્યા, ટુ ટુ. જો,
ખાવું છે?
શું ખાવું છે?
ખાવું છે કે?
નથી ખાતા કઈ. એ છે ને, આપણે ખાવાની આદત પાડીએ ને તો પછી અહીંયા ને અહીંયા જ બેસશે. એટલે આપણે પછી બિલ્ડિંગ વાળા ખીજાય, ખબર છે? વોચમેન અંકલ ને બધું. હાય મંકી કે તો
હા, શું ખાવું છે?
હાલતા આમ હાલતા સાઈડમાં જરાક પાણી નાખજે ઓલામાં, પાણી પીશે એ.
આ ઓલામાં છે ને?
પાણી પીવે જો.
છે એમાં.
છે એમાં.
હા, એટલું ભરેલું છે, ભરેલું છે, ભરેલું છે.
અચ્છા, અહીંયા બેઠો બેઠો એક જોવે છે અને એક પાણી પીવે છે. ગયો, નીચે ઉતરી ગયો. ચલો, ઓલી બાજુ ગયો, ગયો, ઉતરી ગયો.
ચાલ મમ્મા, દાદાનું બચ્ચું છે.
બચ્ચું નથી, એ તો ગયો, મોટો છે.
એના મમ્મી છે, એના મમ્મા છે.
મમ્મા છે ના?
દાદા આજે એના દેતા,
ક્યાં છે? એ તો ગયો. એક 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 તો નીચે ગયો.
એના ઈ દેતા હતા મંકીના.
કેના ડેડા? અને ઓલો હતું એ નીચે ગયો. એ કયો મમ્મી છે ને કયો ડેડા છે, મને નથી સમજાતું.
એની મમ્મી છે મંકી અને એના ડેડા નીચે ગયા, એના ડેડા છે મંકીના.
અચ્છા અચ્છા, હા, ઓકે ઓકે. આનું નામ શું છે? આનું નામ શું છે? નામ રાખ ને કઈ. હનુમાન ચાલીસા બોલે. હનુમાન બાપા છે, બોલ હનુમાન ચાલીસા. એના સામે હનુમાન ચાલીસા બોલ.
ખાવ ખાવ ખાવ.
એ નથી ખાતા કઈ, ખબર છે ને?
હું મોટા ચાવે જ ગઈ
હા, એ તો ચાલુ જ રાખે. માવો ખાય છે એ, માવો ખાય છે, માવો.
ના.
પૂછતો એને, માવો ખાવ છો?
શું ખાય છે?
માવો ખાવ છો કે તો
શું ખાય?
શું ખાય છે કે તો
બિસ્કીટ ખાય છે.
બિસ્કીટ નથી ખાતો. પૂછતો, માવો ખાય છે?
મને લાગે ઈ ઈ
હનુમાન બાપાને જો હનુમાન ચાલીસા બોલ એના સામે.
ઈ બ્લુ ખાતો
ઓકે, હનુમાન ચાલીસા બોલ.
ભેગી ખાય.
ઓકે, જો પાણી પીવા આવ્યો નીચે.
પાણી પીવું છે.
હા હા હા, બસ બસ, તું પાછળમાં થાવ, વધારે પડી જાય છે. પીવા દે ને, પીવા દે પાણી,
મોટા બધા પાસે મોટા પડી જાય છે. આમ જા, પડી જાય.
પીવા દે. પડી ના જાય, એ મંકી છે, એ પડે? હનુમાન બાપા હોય, હનુમાન બાપા. જો ગયા નીચે, ગયો ને.
હા
તે તારે દાદી શું કરે છે? દીવાબત્તી.
હા
હવે બોલ હનુમાન ચાલીસા, તને આવડતું હોય તો. બેસી જાવ, બેસી જા તું.
હા, શું છે?
શું છે?
હજનું
માઉન્ટેન, માઉન્ટેન છે.
હજનું છે, હજનું છે, હજનું લગાયો.
હે, હા, બાઈક લે. હલ્ક નું લગાડું?
હા, આ વાળું સાઈડ લગાવું.
ઓકે,
હું કેજો જો કે
હા, શું જાતી નહીં? હાથ પકડ મારો, હાથ પકડ, હાથ.
ના આ બધું સાંજો તાવ ના ના
હું તેડી લઈ લઉં. ચલ ઉભર, એક મિનિટ, એક મિનિટ, એક હટાવું, ચલો હટાવો, એક મિનિટ.
તું
આ બધું અહીંયા એને મશીન ઉપરથી જવું છે. ઉભર એક મિનિટ, હું હટાવી દઉં છું. તો કેવો પાણી પી પી ગયો.
આ ઝાડને લીધે આવતા ઝાડ
હા, નહીં, વાંગડા બાંધેલ છે ને એટલે.
લે હવે.
હા,
હા, નકર તો ન ચડીએ, નકર ન આવીએ.
હે, હા હા. તમારા મિતાજભાઈ તૈયાર થઈ ગયા છે શૂઝ પહેરીને, એકદમ ફર્સ્ટ ક્લાસ ડેડાના શૂઝ છે. અને આ પર્સ છે દીપેશ કાકાનું, અને ટોપી કોની છે? દીપેશ કાકાની.
હા,
અને આ બીજું શું છે? આઈડી કાર્ડ કોનું છે?
બસ કાકાનું.
ઓ, આઈડી કાર્ડ પણ દીપેશ કાકાનું છે. તો બધું દીપેશ કાકાનું લઈને કઈ બાજુ ભાઈ, તમે કઈ બાજુ જાઓ છો?
લગનમાં.
કોના લગ્ન? હા, ધીરે ધીરે જાજો.
તમારા
મીતુ, તું ફાઇટિંગ કરે કે શું કરે તું કે દીપેશ કાકાને હરાવે? હે,
અરે બસ ગોલ ગોલ ગોલ.
પગ ગોળ ગોળ તે કરી નાખ્યો. ફાઇટિંગ કરે છે મીતુ? હા, દબા દે.
આ
અમારો હલ્ક છે, હલ્ક, હલ્ક છે ને એમ તો હલ્ક છે ને તું.
ગાડી મારી.
નયા બસ નો.
બત્તા બત્તાજી
માર ઉડી ઉડી મારતો તો મારતો પેલા મારતો. હા, ઓય બાપા, અહીંયા સુધી આવ્યું. મારતો માર, એક બે ત્રણ, હજી માર, હજી માર, એક એક સાથે એક સાથે ઘણી બધી માર. હજી હજી, કન્ટિન્યુ કન્ટિન્યુ કન્ટિન્યુ. બસ, હજી મારવી છે? માર ફટાફટ, માર ફટાફટ, કન્ટિન્યુ.